ચોમાસું શરૂ થાય એટલે ગરોળીઓ તથા બધા જીવજંતુઓનો ત્રાસ ખૂબ જ વધી જતો હોય છે. આપણે વરસાદના કારણે જે જીવાત આવે તો તેમાં તેના માટે ફળિયામાં કે પછી ઘરોમાં ગરોળી જોવા મળે છે અને જો તે કિચન સુધી પહોંચી જાય તો તે આપણા માટે ખૂબ જ હાનિકારક છે. તો આજે આપણે તેને ભગાવવા માટેનું ખૂબ જ સરળ અને ઘરેલું નુસ્ખો જોઈશું અને ખૂબ જ સરળતાથી બનાવીશું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો સૌથી પહેલાં અહીંયા આપણે જે વસ્તુ લેવાની છે તે છે ડુંગળી, જેનો આપણે રોજ ખાવામાં ઉપયોગ કરીએ છીએ. આપણે ડુંગળીનો અંદરનો ભાગ નથી લેવાનો, જે ઉપરની તેની છાલ છે તેનો જ ઉપયોગ કરવાના છીએ, જેને આપણે કચરો સમજીને ફેંકી દઈએ છીએ. અહીંયા મેં બેથી ત્રણ ડુંગળી લીધી છે અને તેની છાલ હવે આપણે છરીથી કાઢી લઈશું, જેમ આપણે ડુંગળી સમારતા વખતે કાઢીએ છીએ એ જ રીતે. અહીંયા તમારી પાસે જો લસણના ફોતરા હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને હા, તમે આ વીડિયો કયા ગામથી કે કયા શહેરથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટ કરીને જણાવજો, જેથી મને ખબર પડે કે મારો વીડિયો ક્યાં ક્યાં લોકો સુધી પહોંચી રહ્યો છે. તો અહીંયા આપણે ફક્ત ડુંગળીનો ઉપયોગ નથી કરવાના, એમાં બીજી વસ્તુઓ પણ ઉમેરવાના છીએ, ત્યારે આ અસરકારક દવા બનશે ગરોળી ભગાવવા માટે. વિડીયોને એન્ડ સુધી બરાબર જોશો તો તમને તેનું સારું રિઝલ્ટ મળશે. તો અહીંયા આપણે ડુંગળીના ફોતરાને આ રીતે અલગ કરી અને એક સાઈડમાં કરી નાખશું. હવે આપણને જોઈશે લીલા મરચાં. તો અહીંયા આપણે મરચાંના જે ડીટિયા હોય છે એનો ઉપયોગ કરવાના છીએ. તો અહીંયા તમારી પાસે જો લાલ મરચાં હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે ત્રણથી ચાર મરચાંના ડીટિયાને અલગ કરી લઈશું અને ડુંગળીના ફોતરાની સાથે આપણે તેને મિક્સ કરી દઈશું આ રીતે. હવે આપણે ત્યાર પછી એક તપેલી લઈ લેવાની છે અને એમાં આપણે જે બંને વસ્તુ તૈયાર કરીને રાખી છે તેને નાખી દઈશું. હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે તમે આ તપેલીને ઢાંકીને બે દિવસ માટે આમ જ મૂકી શકો છો, જેથી પાણીમાં બંને વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જાય. અને જો તમારી પાસે ટાઈમ નથી તો આપણે આ તપેલીને સીધું ગેસ ઉપર મૂકી દઈશું અને તેને ત્યાં સુધી ઉકાળી લઈશું જ્યાં સુધી તેનો કલર એકદમ ચેન્જ ન થાય અને બંને વસ્તુ પાણીમાં સારી રીતે મિક્સ થઈ જાય, એ રીતે આપણે તેને ઉકાળી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી ઉકળવાનું શરૂ થઈ ગયું છે અને જે પાણીનો કલર છે એકદમ ડાર્ક થવા માંડ્યો છે. તો બસ આ રીતે આપણે બે ત્રણ બોઇલ આવી જાય ત્યાર પછી આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તપેલીને આપણે નીચે ઉતારી લઈશું અને થોડીક વાર માટે તેને પંખામાં રાખી અને પાણીને ઠંડુ થવા દઈશું. ત્યાર પછી આપણે આ રીતે કોઈ પણ બાઉલ કે અહીંયા મેં ગ્લાસ લઈ લીધું છે, તમે બાઉલ પણ લઈ શકો છો અને આ રીતે તેની ઉપર ગળણી રાખી દેવાની છે અને પાણીને આપણે ગાળી લઈશું, જેથી કરીને તેનો કચરો અલગ થઈ જાય. જુઓ, આ રીતે આપણે બધું જ પાણી ગાળી લીધું છે અને પાણીનો કલર તમે જોઈ શકો છો કે કેવો ડાર્ક થઈ ગયો છે. આપણે તેમાં બીજી કોઈ વસ્તુ હજી ઉમેરી નથી, પછી આપણે તેમાં એક બીજી વસ્તુ પણ ઉમેરવાના છીએ. તો હવે આપણે અહીંયા લઈ લઈશું ડેટોલ. તમે જાણો છો કે ડેટોલની જે સ્મેલ હોય છે ખૂબ જ સ્ટ્રોંગ હોય છે અને ઘણા બધા જીવજંતુ તેનાથી ભાગી શકે છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું ડેટોલ લઈ લઈશું અને આ પાણી આપણે જે તૈયાર કર્યું છે તેમાં આપણે અડધી ચમચી જેટલું ડેટોલ મિક્સ કરી દેવાનું છે.
આ રીતે, અને સરસ રીતે તેને આ રીતના ચમચીથી હલાવી લઈશું એટલે બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જાય. તો હવે આપણું આ સોલ્યુશન બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. તો આ રીતના આપણે કોઈ પણ બોટલ લઈ લેવાની, તમારી પાસે જે સ્પ્રે બોટલ હોય તે પણ તમે લઈ શકો છો અને આ રીતે પણ કોઈ બોટલ લઈ શકો છો. તેમાં આપણે બધી જ જે તૈયાર કરી છે તે ભરી લેવાની છે રેમેડીને. તો આને તમે ઘણા ટાઈમ સુધી ઉપયોગ કરી શકો છો. આપણે આ રીતના ઢાંકણ સરસ રીતે બંધ કરીને રાખી દઈએ તો જે આપણે કોકરોચ વગેરે આવે છે કે પછી કોઈ પણ જીવજંતુ આવે ચોમાસામાં, તેમાં પણ તમે છાંટીને તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે કઠણ રીતે તેને ઢાંકણ ઢાંકી દઈશું અને જ્યાં પણ તમને લાગે ઘરમાં, કિચનમાં કે ક્યાંય પણ તમારે બાથરૂમ વગેરેમાં ગરોળી દેખાય ત્યાં તમે આ સોલ્યુશનને છાંટી શકો છો. ખૂબ જ અસરકારક દવા બનીને તૈયાર થઈ છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે જુઓ, જ્યાં આપણે બલ્બની નીચે ગરોળી આવે છે, જાળી કે દરવાજા પાસે આવતી હોય તો બધી જ જગ્યાએ આપણે આ સોલ્યુશન છાંટી શકાય. બાથરૂમ વગેરેમાં કે વોશરૂમ વગેરેમાં પણ આપણે છાંટી શકાય છે. ખૂબ જ ઉપયોગી વસ્તુ બનીને તૈયાર થઈ છે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો છે તે કમેન્ટ કરજો, શેર કરજો અને સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને આવા જ બીજા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.